નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patelમાં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 7 gujarati પાઠ 21 મોતીમાળા. 21 મોતીમાળા. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. નીચેનામાંથી શું ગયેલું પરત આવતું નથી? જવાબ સી પ્રાણ. 2. આપણામાં શું હોય એ મુજબ કામ કરવું જોઈએ? જવાબ એ શક્તિ. 3. જિંદગીમાં સાચો પડઘો કયો છે? જવાબ ડી વ્યક્તિની ગેરહાજરીમાં વાહવાહ થવી. 4. માનવીએ ઉન્નત જીવન માટે શું કરવું જોઈએ? જવાબ સી ઉન્નત વિચારો સાથે પુરુષાર્થ. 5. પોતાની ચારે બાજુ દિવાલો ચણી માનવ શું ઝંખે છે? જવાબ સી મુક્તિ. પ્રશ્ન 2. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. ગઈ ખાલી જગ્યા ફરી સાંપડે, ગયા વળે છે વહાણ. તો જવાબમાં આવશે સંપત. 2. વિદ્યા ખાલી જગ્યામાં અને પર કબજામાં ધન. તો જવાબમાં આવશે પુસ્તક. 3. લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં તો ખાલી જગ્યા થાય. તો જવાબમાં આવશે માંદો. 4. મોતની તાકાતથી મારી શકે ખાલી જગ્યા તારો ઈશારો જોઈએ. તો જવાબમાં આવશે જિંદગી. 5. સામળ કામ સહસા કરે તે ખાલી જગ્યા નહીં પૂરા પહાણિયા. તો જવાબમાં આવશે પંડિત. 6. ખાલી જગ્યા જાતે સરોવરે ગયું સામળ કહેવત એથી કહો. તો જવાબમાં આવશે વચન. પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. 1. કેવી વિદ્યા કે ધન કોઈ કામના નથી? જવાબ: પુસ્તકમાં રહેલી વિદ્યા અને બીજાની પાસે રહેલું ધન કોઈ કામનું નથી, કારણ કે તેનો જરૂરિયાતના સમયે ઉપયોગ કરી શકાતો નથી. 2. દરેક વ્યક્તિ પાસે કેવી સમજ હોવી જોઈએ? જવાબ: જ્યારે વ્યક્તિ સુખી થાય ત્યારે તેને તે સુખથી દરેક વ્યક્તિને સુખી કરવાની, તેઓની જરૂરિયાતોને સંતોષવાની સમજ દરેક વ્યક્તિ પાસે હોવી જોઈએ. 3. તમારી દ્રષ્ટિએ જિંદગીનો પડઘો એટલે શું? જવાબ: મારી દ્રષ્ટિએ જિંદગીનો પડઘો એટલે આપણે કરેલા સારા કર્મોનું આપણી ગેરહાજરીમાં પણ બધાને યાદ આવવું તે. 4. આપણી પાસે શું હોય તો મોત આપણને મારી ન શકે? જવાબ: આપણી પાસે જિંદગી જીવવાની જિંદાદિલી હોય તો મોત આપણને મારી ન શકે. 5. માણસને તેની ઈચ્છિત મુક્તિ કેમ મળતી નથી? જવાબ: માણસ પોતે જ પોતાની આસપાસ શંકાઓ અને અંધશ્રદ્ધાની દિવાલો ચણી દેતો હોવાથી તેને ઈચ્છિત મુક્તિ મળતી નથી.
6. વચન પૂર્તિ હેતુ બલિરાજાને શું કરવું પડ્યું? જવાબ: વચન પૂર્તિ હેતુ બલિરાજાને પાતાળ લોકમાં રહેવું પડ્યું. 7. વચન પૂર્તિ હેતુ રામે વિભીષણને શું આપ્યું? જવાબ: વચન પૂર્તિ હેતુ રામે વિભીષણને લંકાનું રાજ્ય આપ્યું. પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. આપણે કેવો મિત્ર બનાવવો જોઈએ? જવાબ: જીવનની ગમે તેવી વિકટ પરિસ્થિતિ હોય તેમાં તે આપણી ઢાલની જેમ રક્ષા કરે તેવો હોવો જોઈએ. તે આપણા સુખમાં ભલે સાથે ન હોય પણ આપણા દુઃખમાં તે હંમેશા સહભાગી થવો જોઈએ. 2. કવિ કાળને શું કહે છે? જવાબ: કવિ કાળને કહે છે કે મને તારો સહેજ પણ ભય નથી, તારાથી થાય તે તું કરી લે, કારણ કે મારો માલિક ઈશ્વર છે, તેથી મને મૃત્યુનો ડર નથી. 3. ઝાડ કપાતું હોવા છતાં પંખીઓનું કુંજન શા માટે અટકતું નથી? જવાબ: ઝાડ કપાતું હોવા છતાં પંખીઓનું કુંજન અટકતું નથી. તેનું કારણ એ છે કે પંખીઓને માનવની ક્રૂરતાનો અહેસાસ નથી. તેઓ પ્રકૃતિના સંતાન છે. પ્રાકૃતિક સહજ આનંદ એ જ એમનું જીવન છે. એ જ બળને આધારે તેમનું કુંજન અટકતું નથી. 4. કેવા કેવા લોકો ઉતાવળે કામ કરતા નથી? જવાબ: જે લોકો દિલના સારા હોય, જે કોઈની વાતોમાં વહી ન જાય, જે વિદ્વાન હોય, જે સત્યવાદી હોય, જે શૂરવીર હોય, જે યશસ્વી હોય, આવા લોકો ઉતાવળે કામ કરતા નથી, તેથી તેમને યશ મળે છે. 5. આપણને શું જોઈએ છે તે ખબર હોય તો જ તે મેળવી શકાય, એટલે તમે શું સમજ્યા? જવાબ: આપણો ધ્યેય અર્થાત આપણે શું મેળવવું છે તે નક્કી હોવું જોઈએ, કારણ કે ધ્યેય વગર મહેનત કરવાથી આપણી મહેનત નકામી જાય છે. દિશા નક્કી ન હોવાથી સખત મહેનત કર્યા પછી પણ આપણને કોઈ પરિણામ મળતું નથી. આથી આપણને શું જોઈએ છે તે ખબર હોય તો જ તે મેળવી શકાય. પ્રશ્ન 5. કવિતામાંથી કોઈ પણ 5 પ્રાસયુક્ત શબ્દો તારવી વાક્ય પ્રયોગ કરો. અહીંયા ઉદાહરણ આપેલું છે તે જુઓ. તમામ કામ વાક્ય: તમામ વ્યક્તિએ સફાઈનું કામ કરવું જોઈએ. 1. સુખ દુઃખ વાક્ય: સુખ અને દુઃખ એ એક સિક્કાની બે બાજુ છે. 2. લાંબો ટૂંકો વાક્ય: નયન લાંબો છે, તેનો ભાઈ ટૂંકો છે. 3. જેટલા એટલા વાક્ય: જ્યાં સુધી જેટલા પ્રયત્નો કરશો તેટલા જ પરિણામ સારા મળશે. 4. બાંધતા કૂંજતા વાક્ય: ઝાડ પર પંખીઓ માળા બાંધતા અને કૂંજતા જોવા મળે છે.
બાંધતા કૂંજતા વાક્ય: ઝાડ પર પંખીઓ માળા બાંધતા અને કૂંજતા જોવા મળે છે.
5. વહાણ પ્રાણ વાક્ય: દરિયામાં તોફાન આવતા નાવિકોએ વહાણ ડૂબી જવાથી તેમણે પ્રાણ ગુમાવ્યા.
પ્રશ્ન 9, નીચેના શબ્દોની જોડણી સુધારો. અહીંયા જોડણી સુધારીને લખેલી છે તે જુઓ. 1 શક્તિ, 2 જિંદગી, 3 હાઈકુ, 4 પંખી, 5 મુક્તિ. પ્રશ્ન 10, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1 મિત્ર તો ભાઈબંધ, ભેરું. 2 અવસર તો જવાબમાં આવશે તક, લાભ. 3 ભીડ, તંગી, મુશ્કેલી. 4 ધન તો સંપત્તિ, સંપદા. 5 ઈશારો તો જવાબમાં આવશે શાન, સંકેત. પ્રશ્ન 11, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1 લાંબો તો ટૂંકો, 2 માંદો તો સાજો, 3 ઊંચે તો નીચે, 4 મુક્તિ તો બંધન, 5 સત તો જૂઠ. પ્રશ્ન 12, નીચેના શબ્દોને કક્કાવારી પ્રમાણે ગોઠવો. તો જવાબમાં આવશે અવસર, તમામ, તાકાત, ભીડ, માનવ, મુક્તિ.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.